વાઘોડિયા ખંડા રોડ પર આવેલ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા વૈદિક ઋષિકુમારોના જ્ઞાન વર્તન માટે પુરાણ સત્ર આયોજન કરવામાં આવ્યું વાઘોડિયા સ્થિત કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય અને ગુજરાત સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ અને અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ એમ બે દિવસ પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું જમા શ્રીમન ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ અધ્યુતિઓ પર પધારે વિદ્વાનો દ્વારા ছাত্রদেরને વ્યાખ્યાન રૂપે માર્ગદર્શન આપવામાં આવ્યું આ સત્રમાં વક્તા તરીકે વરાવળથી ડોક્ટર નરેન્દ્રકુમાર પંડ્યા સાહેબ મડિયાતથી ડોક્ટર અમૃતનલ ભોગાયતા સાહેબ ભરૂચથી શ્રી હેમંતભાઈ વ્યાસ ગાંધીનગરથી ફુલસંગા સાસ્ત્રીજી અમદાવાદથી ડોક્ટર યોગેશભાઈ પંડ્યા સાહેબ અને રાષ્ટ્રીય પુરસ્કૃત ડોક્ટર કુણારભાઈ સાસરીજી એમ છ વિધાનોએ પોતાના વિશેનું વ્યાખ્યાન રજૂ કર્યું હતું આ કાર્યક્રમ ઉદ્ઘાટન સત્રમાં મુખ્ય અતિથિ સ્વરૂપે સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી જિગ્નેશ દાદા રાધે રાધે વધાર્યા સાથે જ વિશેષ અતિથિ તરીકે રણિયાદ બ્રહ્મશ્રી સંસ્કૃત મહાવિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દેવેન્દ્રભાઈ દવે વિશિષ્ટ અતિથિ સ્વરૂપે શ્રી વસંદાભાઈ તેરૈયા સાહેબ મદદની નિરીક્ષક શ્રી ગુજરાત સંસ્કૃત પાઠશાળા ગાંધીનગર અને શ્રી ગોવિંદભાઈ પટેલ પધાર્યા હતા મહાવિદ્યાલયના પ્રધાનચાર્ય ડોક્ટર બાલકૃષ્ણ દવે જણાવ્યા મુજબ છાત્રોમાં વક્તૃત્વ પ્રતિભાનો વિકાસ થાય અને વિધાનોના માર્ગદર્શન પ્રાપ્ત થાય તે હેતુથી આ સત્રનું આયોજન કરવામાં આવ્યું આ સંપૂર્ણ સત્રના માર્ગદર્શક તરીકે નડિયાદ બ્રહ્મશ્રી સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડોક્ટર અમૃતલાલ वो गाएदा साहिबे पोतारो पूर्ण मार्गदर्शन आणि समय आप्यो तो रिपोर्टर बोले व्यास फागोडिया श्री कृष्णाय वयम नमः स्वामी गोविंद गिरी महाराज वेद संस्कृत विद्यालय वागोडिया के तत्वाधान में यहाँ के प्राधानाचार्य डॉक्टर बालकृष्ण भाई कि परम सद विचार से दो दिन का ये पुराण सत्र का आयोजन हुआ इस पुराण सत्र में आज उपस्थित रहने का अवसर प्राप्त हुआ इसे हम इस संस्था का और यहाँ के आचार्य हमारे परम स्नेही के हम आभार व्यक्त करते हैं हम उसको अभिवादन करते हैं कि आपने ऐसा बहुत बड़ा विचार किया कि पुराण का सत्र हो कई गुरुजनों ने आकर यहाँ अपना भाव व्यक्त करने की चेष्टा की है जो गुरुजन लोग अपने पास उनके विद्या काल में अध्ययन काल में जो कुछ प्राप्त किया है जो कुछ अनुभव किया है उनमें से सारे ग्रंथों में से कुछ ना कुछ अर्क निकाल कर यहाँ पर दे रहे हम भगवान को प्रार्थना करते हैं कि ऐसे पुराण सत्र हर हमेशा इस वेद विद्यालय के माध्यम से कई छात्रों इस के हो इस पुराणों को जानकर समाज के कई लोगों तक तो इस पुराण की बात पहुंचाई पुनः हम बालकृष्ण भाई के साथ में रहकर जो आज उसने हमें ये अवसर प्रदान किया उनका हम अभिवादन करते हैं पुराणों की बात इतिहासों की बात हमारे ग्रंथों की बात जने-जने गहे तक पहुंचे इस पुराण सत्र से सभी का कल्याण हो ऐसी हम मंगल शुभकामना के साथ सभी का सादर स्वीकार अजय श्री स्वामी गोविंद देवगिरी वेद संस्कृत महाविद्यालय गुजरात संस्कृत साहित्य अकादमी ना संयुक्त उपक्रम में एक पुराण सत्रનું આયોજન કરવામાં આવ્યું જેનો વિષય શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સ્તુતિઓ હતી તો આ पुराण सत्रની અંદર મુખ્ય વિશેષ અતિતિ તરીકે સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી જનીશ દાદા રાગેરાજે પધાર્યા સાથે સાથે ગુજરાતના અનેક વૈદિક અને સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્વાનો જેમણે અલગ અલગ વિષયો પર ছাত্রদেরને માર્ગદર્શન આપ્યું અહીં અભ્યાસ કરતા ছাত্রদেরને વક્તૃત્વની અંદર એક માર્ગદર્શન પ્રાપ્ત થાય અને સાથે સાથે પુરાણોનું જ્ઞાન પ્રાપ્ત થાય તે વિષય પર આ ભાગવત મહાપુરાણની અંદર જે જે સ્તુતિઓ આવી છે જેમ કે વિષ્મ સ્તુતિ છે ધ્રુવ સ્તુતિ છે પ્રડાક સ્તુતિ છે એવી અનેક સ્તુતિઓ પર આ પધારેલા બધા મહાનુભાવો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે આ સંપૂર્ણ આયોજન મહાવિદ્યાલયમાં કરવામાં આવ્યું છે જેના માર્ગદર્શક તરીકે નડિયાદ સંસ્કૃત મહાવિદ્યાલય બ્રહ્મસિંહ સંસ્કૃત મહાવિદ્યાલયના ચાર્ય અમૃતલાલ ભોગાયદા દેસાઈ હતા નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યુઝ નેટવર્ક એટલે કે બી એન ગુજરાતી બીએન ન્યુઝ ગુજરાતી ના ફેસબુક પેજ ને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો